પોષણ માસ ઉત્સવ બે હજાર પચીસ અંતર્ગત નર્મદા જિલ્લામાં રાજપીપળા ખાતે આજે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આઈસીડીએસ અને ગુજરાત સરકારના સહયોગથી આ કાર્યક્રમ જ્યારે રાજપીપળા ખાતે થઈ રહ્યો છે, ત્યારે આ સશક્ત નારી અને સ્વસ્થ નારી એ ઉદ્દેશ્ય સાથે સહી પોષણ દેશ રોશન એના નિર્ધાર સાથે આજે બહેનોને, દીકરીઓને અને આવનારા બાળકોને સારું પોષણ મળે, સ્વસ્થ જીવન જીવે અને દેશની પ્રગતિમાં એમનો પણ સારી સુખ સમૃદ્ધિ વધે એ માટેનું આજે આયોજન થઈ રહ્યું છે. આંગણવાડીની બહેનો દ્વારા પણ ખૂબ સરસ વાનગીઓ બનાવવામાં આવી છે. વિવિધ મિલેટ્સમાંથી, જુવાર, બાજરી, રાગી, મોરૈયો, આ બધામાંથી જ ખૂબ સરસ વાનગી બનાવીને એમને બહેનોને અને દીકરીઓને કેવી રીતના એ વાનગીનો ઉપયોગ કરવો એ માટેનું પણ આજે અહીંયા આયોજન કરવામાં આવ્યું છે અને આ વાનગી સ્પર્ધાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. એક એકથી ચડિયાતી વાનગી મિલેટ્સમાંથી બનાવીને, પૂર્ણાશક્તિ, માતૃશક્તિ અને બાલશક્તિના આટામાંથી બનાવીને એમણે આ બાળકોને સ્વસ્થ જીવન જીવવા માટે, દીકરીઓને પણ સ્વસ્થ જીવન જીવવા માટે અને માતાને સ્વસ્થ જીવન જીવવા માટેની એક પ્રેરણારૂપ બની રહે એ માટેનું આ એક ખૂબ જ સુંદર કાર્યક્રમ આઈસીડીએસ વિભાગ દ્વારા કરવામાં આવ્યો છે. ત્યારે સર્વેને ખૂબ ખૂબ અભિનંદન સાથે શુભકામનાઓ પાઠવું છું અને દરેકનું જીવન સુખી રહે, સમૃદ્ધ રહે એવી આજના આ દિવસ નિમિત્તે એમને અભિનંદન સાથે શુભકામના પાઠવું છું.